મહેસાણા જિલ્લા પંચાયતનો નવરાત્રી મહોત્સવ રંગેચંગે ઉજવણી, પદાધિકારીઓનું અનોખું યોગદાન. આ વર્ષે મહેસાણામાં નવરાત્રીની ઉજવણીએ એક અલગ જ રંગ જમાવ્યો, જેમાં જિલ્લા પંચાયતના પદાધિકારીઓ અને કર્મચારીઓએ ખાસ યોગદાન આપ્યું. જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલના માર્ગદર્શન હેઠળ લકી ડ્રોના દાતા તરીકે તેમણે યોગદાન આપ્યું. મહેસાણા જિલ્લા પંચાયતના મુખ્ય કાર્યાલય પરિસરમાં યોજાયેલા આ નવરાત્રી મહોત્સવની શરૂઆત માં અંબાની આરાધના સાથે થઈ અને ગરબા દાંડિયાની રમઝટે સૌ ઝૂમી ઉઠ્યા. આ વર્ષે ખાસ વાત એ હતી કે આ મહોત્સવનો તમામ ખર્ચ જિલ્લા પંચાયતના પદાધિકારીઓએ ઉઠાવ્યો, જેનાથી આ ઉજવણી વધુ યાદગાર બની. આ કાર્યક્રમમાં મિહિરભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, મયુરભાઈ પટેલ, અરવિંદજી ઠાકોર અને ઇન્દુબેન ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને આ મહોત્સવને સફળ બનાવવામાં વધુ મહત્વનું યોગદાન આપ્યું હતું. આ મહોત્સવમાં ગરબા, દાંડિયા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં પરિવારો સાથે મળીને લોકોએ ખૂબ આનંદ માણ્યો. આ ઉજવણીએ જિલ્લા પંચાયતના કર્મચારીઓ વચ્ચેના બંધનને વધુ મજબૂત કર્યું. મહેસાણા જિલ્લા પંચાયત ખાતે તારીખ 26 સપ્ટેમ્બરે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવે છે એ બાબતે શું કહેશો બેન?
આજે તો મહેસાણા જિલ્લા પંચાયત મહેસાણા પરિવાર દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં હું 2 વર્ષથી પ્રમુખ છું, તો મને આ નારી શક્તિમાં એક નારીમાં પ્રમુખ તરીકે નવરાત્રિ મહોત્સવનો ભાગ લેવાનો એક મોકો આપ્યો એ બદલ હું દરેક સ્ટાફનો, ચેરમેનોનો અને દરેકનો આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે દર વખતે તમે સારું એવું કરી નવું સુંદર આયોજન કરી કરીને નવરાત્રિ કરો.
આ બાબતે જિલ્લા પંચાયતના પરિવારને તમે શું ઉદ્દેશ આપશો?
જિલ્લા પંચાયતનો પરિવાર એટલે હું ઘરના મેમ્બર જેવા જ માનું છું. હું એમને કોઈ દિવસ માણસો કોઈ કર્મચારી માનતી જ નથી. એક પરિવારમાં છીએ અને સાથે મળીને કોઈ પણ સારું કાર્ય કરીએ એ સંદેશ આપું છું. હું મારું તો પ્રમુખ હવે પતી જશે, નેક્સ્ટ પ્રમુખ આવશે એમને પણ આશા રાખું છું કે સારું એવું કામ કરે.
કાર્યક્રમમાં શું શું કાર્યક્રમમાં રાખેલું છે?
આજના કાર્યક્રમમાં એટલે દરેક જગ્યાએ નવરાત્રિ થતી હોય છે, પણ એક જિલ્લા પંચાયત પરિવાર દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું તો દરેક સ્ટાફને પણ રમવાનો એક સ્પેસ મળી રહે છે. અને એમાં મને એવો એક વિચાર આવ્યો કે દરેક નવરાત્રિમાં લકી ડ્રો કે હાના એવું રાખતા જ હોઈએ છીએ, તો આપણે કેમ નહીં? એટલે આમ તો લાણી આપવી હતી પણ શક્ય ન હતું, એટલે પછી એક લકી ડ્રોનું રાખ્યું છે.
અંદાજે કેટલા પરિવાર અહીંયા ગરબા ગાશે આજે?
અહીંયા 150થી 200 પરિવાર ગરબા રમવા.